Hello everyone, welcome back to Satvik Zayka. જો તમે હેલ્ધી ડાયટ લેવાનું પસંદ કરતા હોય તો આ રેસીપી તમારા ડાયટ પ્લાનમાં જરૂર એડ કરજો. 4 ચમચી રાગીનો લોટ, 2 ચમચી ચણાનો લોટ, ત્યારબાદ અજમો, હળદર, લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યું છે. સાથે સાથે હિંગ પણ ઉમેરી છે. 1 ચમચી તેલ નાખીને મિશ્રણને બરાબર રીતે મિક્સ કરવાનું છે. ત્યારબાદ થોડું પાણી ઉમેરીને મિશ્રણને તૈયાર કરવાનું છે. લીલા ધાણા, લીલા મરચાં, મીઠો લીમડો અને આદુના ટુકડાને નાખીને બરાબર રીતે મિક્સ કરવાનું છે. ત્યારબાદ 10 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને તેને રેસ્ટ આપવાનો છે. એક નોનસ્ટિક પેનમાં તમે ઘી કે તેલનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે જે તૈયાર કરેલું ખીરું છે તે પાથરી દેવાનું છે. ખીરું પાથરી દઈએ ત્યારબાદ ગોલ્ડન બ્રાઉન બંને બાજુ ના થાય પુડલા ત્યાં સુધી શેકવાના છે. તો તૈયાર છે આપણા રાગી અને ચણાના લોટના પુડલા. જો આ રેસીપી તમને ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank.